તો પ્રાંતિજના શહેર ભાજપ પ્રમુખ યુવતીને ભગાડી ગયાનો આરોપ છે. યુવતી સાથે પ્રેમ થતા ભગાડી ગયાનો સ્થાનિકોનો આરોપ છે. ટ્યુશન ટીચર અને શહેર ભાજપ પ્રમુખ સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. કુશવ બ્રહ્મભટ્ટ યુવતીને ભગાડી ગયાનો આરોપ છે. યુવતીના પરિવારજનો સાથે સ્થાનિકો પોલીસ મથક ખાતે પહોંચ્યા છે. યુવતીને શોધીને માતા પિતાને સોંપવા માટેની રજૂઆત કરવામાં આવી છે. તો કુશવ બ્રહ્મભટ્ટ યુવતીને ભગાડી ગયાનો આરોપ પરિવારજનો કરી રહ્યા છે. પોલીસ મથકે પહોંચ્યા છે સ્થાનિકો અને પરિવારજનો. એક જ માંગ છે કે યુવતીને શોધીને માતા પિતાને સોંપવામાં આવે.
કુશવ બ્રહ્મભટ્ટ અમારી છોકરીના ભત્રીજીના એક વર્ષથી અમારે બ્લેકમેલ કરતો હતો. છોકરી રોજ રોતી હતી, અમે રોજ ઘેર જઈને જોતા હતા કે છોકરી રોજ, પણ અમે કંઈ જ નહીં કરી શક્યા. એ ટ્યુશન કરાવતો હતો, છોકરીને બ્લેકમેલ કરીને એ લઈ ગયો છે. શિક્ષક તો હતો એ ભાજપનો લીડર. ને પંદર વર્ષનો ગેપ છે બે છોકરા છોકરીમાં. પછી અમારે શું કરવાનું બોલો? ને મા બાપને હાજર કરો, મારી છોકરીને હાજર કરો, અમારો છોકરો સિરિયસ છે. ને આ ઘેર કોઈ નહોતું, છોકરીને ઉઠાઈને લઈ ગયો છે.